ૐ ગણેશ, હર હર મહાદેવ, ભારત માતાની જય. હવે આ ગુપ્ત નવરાત્રિનો આરંભ થઈ રહ્યો છે 26 જૂનથી 4 જુલાઈ સુધીના 9 દિવસ. અને ગુપ્ત નવરાત્રિ એટલે જેવું નામ એવું જ એનું મહત્વ. અને ગુપ્ત નવરાત્રિમાં આપણે સ્પેશિયલી આપણે રિચાર્જ કરવા માટેના દિવસો હોય છે. રિચાર્જ કરવાના દિવસો એટલે કે આપણે જે મંત્ર, જાપ, સ્તોત્ર, પાઠ, કવચ આદિ, ભજન, કીર્તન કે આપણે જે આપણા ભગવાન કે ઈષ્ટ દેવતા કે કુળદેવી દેવતા હોય છે એમની ઉપાસના કરવાના દિવસો હોય છે, જેનાથી આપણા શરીરમાં શક્તિઓનો સંચાર થાય અને એ જ શક્તિ કે એ જ જે કરેલી ભક્તિ છે એ આપણું સદૈવ રક્ષણ કરતા હોય છે. તો એ આપણે શું કરવું જોઈએ, એની પાછળના નીતિ નિયમ આદિ શું છે? જેમ કે માનો કોઈ વિદ્યાર્થી છે એને વિદ્યા પ્રાપ્ત કરવી છે, કોઈને સંતાન નથી થતા તો એને સંતાન માટે કોઈ ઉપાય જોઈએ છે, કોઈ શત્રુઓથી પીડિત છે, કોઈ કોર્ટ કચેરી ક્ષેત્રોમાં પીડિત છે કે ફસાયેલા છે, કોઈ શત્રુઓથી પીડિત થઈને એમનાથી મુક્ત થવાનો પ્રયત્ન કરવા માગે છે, કોઈની ઉપર દેવું બહુ છે, કર્જ બહુ છે, એનાથી મુક્ત થવું છે. અને એના સિવાય વિશેષ પ્રકારના અનુષ્ઠાન છે જે આપણે આમાં કરી શકીએ છીએ અને એ જ સત્સંગ આજે હું તમને શ્રવણ કરાવીશ. જો તમને આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે સર્વપ્રથમ એ શ્રવણ કરો કે આ વખતે જે ગુપ્ત નવરાત્રી છે આષાઢ શુક્લ એકમથી આષાઢ શુક્લ નવમ સુધી, એટલે કે 26 જૂનથી શરૂ થશે અને 4 જુલાઈએ પૂરી થઈ જશે. હવે આ 9 દિવસમાં તમે શું કરી શકો? તો જે રીતે મેં કીધું કે જો કોઈ વિદ્યાર્થી છે એનો ફક્ત એક જ સંકલ્પ હોય ભગવાનની સામે કે વિદ્યા પ્રાપ્ત કરવી છે, જ્ઞાન બુદ્ધિ પ્રાપ્ત કરવી છે, એટલે હું આ સ્તોત્ર કે મંત્ર જાપ આદિ કરીશ. હવે એમાં તમે શું કરી શકો? હું સહજ તમને મંત્ર બતાવું છું, ઐમ. ઘણા લોકો ઐંગ કહે છે, પણ તમે ઐમ બોલી શકો છો, કોઈ દોષ કે પાપ નથી એનાથી. કારણ કે દેવી ભાગવતમાં માતાજીનો ભક્ત જો એમ એમ બોલે છે છતાં પણ એ વિદ્યા પ્રાપ્ત કરે છે, વિદ્વાન બની જાય છે, તો પછી આપણે ઐમ બોલવાથી ક્યાં કોઈ દોષ છે? તો તમે તમારા બાળકને રુદ્રાક્ષની માળા કે લાલ ચંદન કે સ્ફટિકની માળા આપી અને રોજ સરસ્વતી માતાના ફોટા કે મૂર્તિની સામે ગાય માતાનો દીવો પ્રગટાવી અને બેસાડીને રોજ 11 માળા 9 દિવસ સુધી કરાવો ને પછી એક એક માળા રોજ કરાવો. અવશ્ય ભણવામાં હોશિયાર થશે, વિદ્યાની પ્રાપ્તિ થશે, બુદ્ધિ જ્ઞાન બધું પ્રાપ્ત થશે. ઘણીવાર આપણું મન મંત્રોમાં ના લાગતું હોય તો સ્તોત્રમાં લાગે, સ્તોત્ર પાઠમાં. તો આપણે ગણપતિ દાદાનું આમ તો કહેવાય છે સંકટનાશન સ્તોત્ર, જેનાથી સંકટ વિનાશ થાય, પણ વિદ્યાર્થી લભતે વિદ્યા, વિદ્યા પણ એનાથી પ્રાપ્ત થાય છે. તો યથાશક્તિ પાઠ 1થી માંડીને 16 પાઠ સુધી 9 દિવસ સુધી તમારા બાળક સાથે બેસો, સમય કાઢો અને એને પાઠ કરાવો, ભગવાનને પ્રાર્થના કરો, એને શીખવાડો કે પ્રાર્થના કરે કે વિદ્યા પ્રાપ્તિ થાય એટલે હે ગણપતિ બાપા હું આ પાઠ કરું છું, તમે એનો સ્વીકાર કરજો. એ છે.
એના સિવાય સરસ્વતી માતાના સ્તોત્ર છે, સરસ્વતી માતાની પ્રાર્થનાઓ છે અને સરસ્વતી માતાના કવચ પણ છે. બધું બહુ ભેગું કરવાની જરૂર નથી, કોઈ એક અનુષ્ઠાન કરાવો 9 દિવસ સુધી. આ થઈ વિદ્યા જ્ઞાન બુદ્ધિ પ્રાપ્તિની વાત. હવે વાત છે કે આપણે આપણા કુળદેવી માતાને પ્રસન્ન કરવા હોય તો કેવી રીતે થાય? તો તમારા કુળદેવી માતાનો જો કોઈ મંત્ર હોય તો એ મંત્ર 9 દિવસ સુધી કરો. કોઈ મંત્ર ના હોય તો જે નવાર્ણ મંત્ર હોય છે, નવાર્ણ મંત્ર દરેક દેવીઓનો કે મા દુર્ગાનો મૂળ મંત્ર છે, એમાં બધા જ દેવી દેવતા કુળદેવી પણ આવી જાય. તો નવાર્ણ મંત્રની તમારી જેટલી શક્તિ હોય, કેપેસિટી 9 દિવસમાં અનુષ્ઠાન કરવાની, એ રીતે રોજ એટલી માળા કરો. માનો કે તમારે 120 માળા 9 દિવસમાં કરવી છે તો 9 દિવસમાં 120 માળાને ડિવાઈડ કરો, એ રીતે કરો. તમારી રોજની ઈચ્છા છે 11 11 માળા કરવી છે તો એ રીતે તમારી ઉપર છે, તમે કેવી રીતે કુળદેવી માતાને પ્રસન્ન કરવા માંગો છો. તો એક મંત્રનું અનુષ્ઠાન એ થયું. બીજા નંબરમાં કે કુળદેવી માતાની જે ચાલીસા હોય ને, આ 9 દિવસમાં 40 40 પાઠ કરો. આ તમને બહુ જ પાવરફુલ તમને એનું ફળ મળશે. 9 દિવસ સુધી કુળદેવીની ચાલીસાના રોજ 40 40 પાઠ કરો, એનું ફળ તમે ધાર્યું નહીં હોય એવું મળશે. બીજા નંબરમાં તમારે શત્રુઓથી તમે મુક્ત થવા માંગો છો તો હનુમાન ચાલીસાના 100 પાઠ કરો. યા તો તમે 9 દિવસ થઈને 100 પાઠ પૂરા કરો, યા તો તમે રોજ 100 પાઠ કરો તો 9 દિવસમાં 900 પાઠ થશે. એ પણ એક તમને પ્રચંડ શક્તિ આપશે અને તમે ભૂત, પ્રેત, પિશાચ, બાધા, બંધન આદિથી મુક્ત થશો અને શત્રુઓથી પણ મુક્ત થશો. બીજા નંબરમાં બગલામુખી માલા મંત્ર છે, જે 108 પર પાઠ કરવાના હોય છે. બગલા પ્રત્યંગીરા કવચ છે, જેના 100 પાઠ છે, પણ કળિયુગ છે, 4 ગણા તમે કરી શકો છો અથવા એટલીસ્ટ એક અનુષ્ઠાન પૂરું કરી શકો. એનાથી કોર્ટ કચેરી ક્ષેત્ર, બાધા, બંધન, ભૂત, પ્રેત આદિ એમાંથી પણ મુક્ત થશો. તમે કર્જ દેવાથી ઘેરાયેલા છો, કર્જ મુક્તિના તમને કોઈ દ્વાર નથી મળી રહ્યા, તો ભગવાન ગણપતિ બાપાનું જે છે ઋણમુક્તિ સ્તોત્ર અથવા ઋણમુક્તિ મંત્ર, એના 9 દિવસમાં તમે 1200 પાઠ કે 1000 પાઠ કરો. જે લખેલું છે 1000 પાઠ, તો 1000 પાઠ એટલે રોજના 100 100 પાઠ કરશો, 110 કે એવા, એટલે 9 દિવસમાં એ પૂરા થઈ જશે. તમે એના ભાગલા પાડીને જાતે તમે બધું એ કરી શકો છો. તો એ પાઠ કરો, એનાથી કર્જ મુક્તિ થશે. એનું પ્રોપર આખું એક વિધિ વિધાન છે, એ સમજીને કરો. બીજા નંબરમાં માની લો કે કદાચ તમારે દુઃખ દરિદ્રતામાંથી મુક્ત થવું છે, કર્જ મુક્તિ થવું છે, તો માતાજીનો એક મંત્ર છે, ઓમ દુર્ગે સ્મૃતા હરસી ભીતિમશેષ જમતો સ્વસ્તિ સ્મૃતા મતિ મતિવા, જે ચંડી પાઠમાં આપેલો છે. તો એનો પણ જો તમે પાઠ કરશો તો તમે દુઃખ દરિદ્રતામાંથી મુક્ત થશો. પછી જે નવરાત્રિમાં 9 પાઠ દુર્ગા સપ્તશ્લોકીના, 9 પાઠ દુર્ગા 32 નામમાળાના અને દુર્ગા 9 પાઠ શ્રી સિદ્ધ કુંજિકા સ્તોત્રના નવે 9 દિવસ 9 9 9 પાઠ કરશો, માં કૃપા આપશે, એટલે કે માં જગદંબાની પૂર્ણ કૃપા પ્રાપ્ત થશે, દરેક મનોકામનાઓ પૂર્ણ થશે. પછી માની લો કે કોઈને સંતાન નથી થતા, તો ગણપતિ સંતાન પ્રાપ્તિ સ્તોત્ર અથવા તો દુર્ગા સપ્તશતીનો પાઠ અથવા તો સંકટનાશન સ્તોત્રમાં છે પુત્રાર્થી લભતે પુત્રાન, આના તમે આ 9 દિવસ સુધી યથાશક્તિ દેશકાળ પ્રમાણે પાઠ આદિ કરી શકો છો. બીજા નંબરમાં કે તમે રક્ષણ કરવા માંગો છો પોતાનું ને પોતાના પરિવારનું, તો આ 9 દિવસમાં દુર્ગા કવચ કે દેવી કવચના પાઠ કરી શકો છો. કશું નહીં ને બધું જ પ્રાપ્ત કરવું હોય તો રોજ માતાજીનો એક ચંડી પાઠ કરવો અથવા તો તમારા ગોર મહારાજ દ્વારા તમારા માટે કરાવવો. તો આવા અલગ અલગ પ્રકારના અનુષ્ઠાનો છે જે આપણે આ 9 દિવસમાં કરવા જોઈએ. અને જ્યારે 9 દિવસ અનુષ્ઠાન કરીએ ત્યારે એટલું ધ્યાન રાખજો કે બ્રહ્મચર્યનું પાલન કરવું, ભૂમિ શયન કરવું, કોઈની નિંદા ન કરવી, બને ત્યાં સુધી સત્કર્મ કરવા, બને ત્યાં સુધી ઓછું ખાવું અથવા એક ટાઈમ ખાવું અથવા એક ટાઈમ ફળાહાર કરવો અથવા નવે 9 દિવસ ફળાહાર કરવો. કારણ કે જ્યારે તમે અનુષ્ઠાન આદિ કરો છો ગુપ્ત નવરાત્રિમાં ગુપ્ત સાધનાઓ, ત્યારે નીતિ નિયમથી કરશો તો એનું તમને પૂર્ણ ફળ પ્રાપ્ત થશે. પછી ગમે તે રીતે કરવું કે પછી અડધું કરવું, આ તે બધું મેળ નહીં ખાય અને તમારી કોઈ કામના પૂરી પણ નહીં થાય. બીજું કે તમારે ધન સંપત્તિ આદિ પ્રાપ્ત કરવી હોય તો શ્રી સુક્તમના 16 પાઠ અથવા તો સાંપુટિક શ્રી સુક્તમના એટલીસ્ટ રોજના એક પાઠ અથવા એક જ અનુષ્ઠાન કરો છો તો રોજના 16 પાઠ. કહેવાનું તાત્પર્ય શું છે કે બધી બહુ વસ્તુ કરવાની જરૂર નથી. કોઈ એક વસ્તુ કરો, કોઈ એક અનુષ્ઠાન કરો, કોઈ એક દેવી યા દેવતાની ઉપાસના કરો આ 9 દિવસ સુધી, તો તમને તમારો સંકલ્પ, તમારા કાર્ય સફળ થવા માટે એ દેવી દેવતા તમને સપોર્ટ કરશે. તો આ ધ્યાન રાખજો. એના સિવાય કદાચ તમારે વિશેષ કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં લખીને પૂછી શકો છો. હું અવશ્ય પ્રયત્ન કરીશ તમને એનો ઉત્તર આપવાનો. ખૂબ જ જલ્દી પાછા મળીશું નવા વિષય વિડીયો સાથે. ત્યાં સુધી તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, ભારત માતાની જય.